ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. 7:30 જેવું, ના, 7 જ વાગે છે લાગે. ગુડ મોર્નિંગ, कैसे हो?
ગુડ મોર્નિંગ. अच्छे हैं हम तो।
काम करो फिर, कचरा वारो, पोछा लगाओ।
કશું
मेरे को चाय कौन पिलाएगा?
કશું કર્યું? પીએ.
એવું ખાવાનું ચા પીવું છે. ચલો ચા પીએ. હેડો, ચા ચા કાઢો, ચા નાસ્તો જોઈશે હો. ચીમુ, ગુડ મોર્નિંગ.
લે આલુ કચરો વાળો.
ચીમુ, ગુડ મોર્નિંગ. શું બેહી ગયો? ચા જાય હેડા, જલ્દી જલ્દી ગરમ કરી દો. આ તો રવિવારની રજા છે, ફરી ઉઠા નહીં આજ તો જલ્દી નહીં. એક્ટિવા એટલે વર
રાતે સરખું છે.
આ તો વર સોટા ચાલુ થઈ ગયા. એક્ટિવા લઈને ના જાવ, એક્ટિવાથી ને ગોળી પાડજો. સોટા ચાલુ થઈ ગયા આજ તો, સિરિયસલી.
શાંતિ હતી આટલા દાડા.
મને તો હા નતું ગમતું. હા, આઈ ગયા હું કરતા હે હે વાળા. ચલો ચા કાઢો.
ચાલો, આ કાઢો ને, મારા હાથ પછી ધોવા જવું હોય તો.
એ તોય ના ખાવાનું.
ના, તમારે ખાવાનું મને થયું.
કેવડો કોણ લાયેલું કે કોણ ક્યાં મામા મેડાનો કેવડો બહુ મસ્ત લાગે. ચમ આટલો જ કાઢ્યો? ખાઈ ગઈ બીજો શું પેલા?
પાતળા ખાઈ જઈએ.
ભૂખડી નહીં તું? ભૂખડ ભૂખડું. Good morning.
મારા મમ્મીએ મને કતી કે ચાલુ હોય.
તે તું બધું ખાઈ દે એટલે. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ નહીં કહું? જય માતાજી. ઊંધા હાથે, ઊંધા હાથે કરી દે, પેલા હાથે કરવાનું. ઊની પડી ગઈ ને આજ તો. બે દાડા ચીકો નહીં તે કાલનો. હા, ફોન કરશું ચિકન? હે ચિકન, ફોન કરશું? અમને કરીએ હો. ચાલ, આજે અલગ હાડી પહેરી બહુ દિવસ. રોજ બે ના બે ચોથરા પહેરતી હતી.
મારી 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 પહેરી દે.
ઘેર તો પોતે જેવું થઈને જ ફરવાનું કે. હે.
આજ બધે નહીં લાગતી.
ના, આજ જરી ખારી લાગુ. શું બનાવો? ડુંગળી તમારી છે, મારી ફેવરેટ. કાલ તો મેં પાત્રા આટલા બધા ડીશ ભરી ને આટલા બીજા દાળ વાળા ખાધેલા.
બોખરા.
શી ભૂખડા? સાચું બસ મસ્ત બનાવતા.
એમ
રસોઈયા હતા, એમને બનાવ્યા હતા.
પાત્રા.
વિચાર કરજે, તેવી મજા આવી.
રસાવાળા એવા.
ના, રસાવાળા નતા એટલે બધું કોરા હતા, પણ મસ્ત હતા.
કોરા કોરા.
આવું શું કહેવાય, જીરું બીરું નાખીને વઘાર કરે તો ને મસ્ત. જેમ પેલા વઘાર કરે ને એમ જ ખાઈ રહ્યા વાળા હતા.
મારા મમ્મી એવા બનાવો.
હેડ છે ને.
છી હેડ હેડ, મારા મમ્મી બે બે બનાવે.
જોઈએ, કદી ખવડાતો થા ને ચાલ ચાલ.
નહીં તમારે પેન આ પાણી નહીં આવતું, જોકો કે વાલ ફેવરી નાખ્યો.
ના, નહીં. ના, હે વાલ ફેર્યો.
અલે પેન ખાબોચું ભરાયું, જોઈ આવો જો.
પણ પેલું તૂટી ગયું હ.
તે પણ જોવા તો જો.
અરે નહીં માઈ, પેલું તૂટી ગઈ પાઇપ.
ના નહીં બતા.
કાલે જ એમને કહ્યું કટ પાઇપ તૂટી ગઈ.
પણ આગળ પાણી આવે એટલે ધીમું ધીમું આવતું હશે, ચાલુ કર્યું હશે કદી ભરવા જેવું. કતીક વાર તો એવું ચાલુ કરો.
એવું એમ?
હો જો પીવાનું પાણી નહીં ભર્યું.
સારું સારું, જતા.
હો બતા નહીં.
તો ચલો ગાઈસ, આમાં તો આગળ ત્યાં વાલ હે ને ચકલીનો, તે ફેરવી નાખે. તમારે ઘેર પોણી નહીં આવતું, પોણીનું વાલ ફેરવવા જ જવું પડશે. ખાની હે, ખાની હે.
તો યમ્મી યમ્મી બતાવે.
તીખી લાઈ બનાવી છે તો કેમ બનાવી?
શરદી થઈ ગઈ આ તો, બોલો.
તું તો આખી ખેંચાઈ જાય.
ઘરમાં ખાયા અમે દાળ ખાઈએ ગાઈસ.
શું શું બધા ઘરનું ખાઈને અમે બારી ખાઈએ એવું? કેવું? બહુ નહીં ખાવાનું, કોક જ ટાઈમ ખાવાનું.
હા.
કોક જ ટાઈમ ખાવાનું. ક્રીમ રોલ ના મળ્યો.
હા.
ક્રીમ રોલ મેં હોદ્યો પણ ના મળ્યો મને બજારમાં.
હા.
મોડા મળશે, અત્યારે બન્યા નતા બે ક્રીમ રોલ તારા નતા ખાવા? તું તો ક્યારે ક્રીમ રોલ લેતા આવજો.
લેતા.
આ તો જ નહીં બન્યો નહીં હજુ, મોડા.
બતી જો.
પતી જ ગયો.
બધા.
હવ નવા બનાવશે આવું બપોર પછી ખાવતા. ગાઈસ, હું તો ખેતરમાં આવ્યો તો પપ્પા આવી ગયા છે છેડાવા. જાર વાઈ રોટરી મારો જો ચાલીને આવ્યો છે. તા નહીં પી પપ્પા? ગાઈસ, આપણે તો હેડે આવા ગયા, ચા પીવડાવી દીધી છે. પપ્પાએ ચા સગડું આપી દીધું છે.
તો ગાઈઝ, અમે નવરા થઈને બેસી ગયા. અમન ખાવું હો, હમણાં જ ખાધું તો ફરી
શું અમને ખાધી? બે તો થોડુંક જ ખાધી, તો થોડું જ ખાધી, ખીચડી થોડી ખાધી હતી.
ફરી જો શું કરે, ફરી શું કરું?
ચારા એકલી પડી ગઈ હતી.
ચિકન યાદ કરું કે નહીં કરતી?
હા,
ચિકન યાદ કરું? ચિકન યાદ કરું કે નહીં કરતી?
ગરમ.
કરું.
ચિકન ફોન કરો.
ચિકન ફોન કરી
ફોન કરું?
મેં તો જમકાન તબલે આવે ના મેં કીધું.
તબલી આવી.
वो खेलने का नहीं है भाई, वो खेलने की चीज नहीं है.
એમ કર ને, એવું નહીં કર્યું. હે, એમ નહીં કરતી. એને કાઢ નહીં યાર, ભૂખ લાગી, મારે જવાનું થાય.
તો જવાન થાય તો મને જેમ તેમ ના જો મારી નાજુક કરજો, ભાગી જાય ભાઈ.
નાજુક કલ્યાણ માં જાય ને જાય.
તો જો.
દુકાન તો ખાવું.
શું ખાવું એમ તો શું બનાવ્યું મેં?
તને ના ના, જો પપ્પા આવે, જા ઊભી થા.
હવે પપ્પા ખાવા બેસી. પપ્પા જો ખાઈ આવે એમના જોડે.
ને નહીં ખાવું મારે, જા. નહીં ખાવું, જા.
ગાડી તો અંદર ગરમાઈ કાઢી તો ગાડી.
એ હે, ગાડીમાં પી ગઈ છે.
ગાડી નહીં ગઈ.
ગાડીમાં પી ગઈ છે. ગાડીમાં જ પી જાય, બીજે ચોય ના પીહા.
અલે અભી હાલ જ હજુ બાર મહિને પહેલી.
શું?
તે ગાડી લઈને જાઓ.
હોવા, હું જાઉં.
જો.
10 ટોકા આયા.
હા.
10 ટોકા.
એ બે તે દન આવતો તને બાઇક લઈને પડે તો યાર.
હમ.
10 ટકા એટલા બધા.
હમ. તો ગાઈસ, હું તો જાઉં છું ડાકોર સાઈડ. આમાં કાકાની છોકરીનો એક્સિડન્ટ થયો તો 10 ટકા ગમી છે જોઈએ. આવો તું મમ્મી, હેડો, આવો, બેહવાનું નહીં, વહેલું વહેલું આવવાનું. તમારે જવું પડશે ને, પપ્પા કેમ ગાડી ના લીધો તમને?
તૈયાર થઈ જા, તૈયાર થઈ જા.
આવું આજ છે ને, શું તૈયાર થવાનું? મને તૈયાર થવાનું ગમતું જ નહીં આવું. હેડો.
ઉપર
શું?
ઉપર હેડો.
હે હે, હેડો.
આવા દે ને, હું તો એ બધું કશું નહીં, જા.
શી કહું? બોલ. ના, બોલ.
ઉપરો એમ કહું.
ના ના, બોલ ને યાર.
જાય.
તો હેડા ગાઈસ, નીકળી આવે. અમે તો ઘરે આવી ગયા છે. બીજી ગાડી આવી છે જો. ચાલે દીપિકા, ચા બનાવી પેલો ને ચાલ પેલો ત્યાં તાર મમ્મી કે ચા બનાવો. જઈ દો.
બોલો.
ચા બનાવેલા બધાનો. મારે બનાવી, મારે પીવો છે.
કેટલા જણા?
ત્રણ, બે, ત્રણ, એક, બે, ત્રણ, બાર, ત્રણ.
ચાર, પાંચ.
બસ, બીજું કોણ હોય? બધા કાકાને એમને જ મૂકતા આવ્યો. બે, ત્રણ, બીજા તો આપણા ઘરનો.
ઘરના તો બધા
પપ્પાને આ બાકી ને હું નહીં બાકી. શું લાયા? શું લાયા પપ્પા?
પાપડી પાપડી.
પાપડી લાયા?
લા.
કામ કરતી તની? કેટલું કામ કર્યું? બહુ કામ કર્યું લાગે.
ગરમી એટલી, શું કરીએ? વાડામાં સાફ કર્યું પણ એટલો ને એટલો પાછો અજીરો.
ચમ મૂકી દીધું બધું એ?
આ બધું મેં હરખું કર્યું હતું ને, પાવડે જ હરખું કર્યું હતું.
ઉઠી વાઈ ગઈ ગાય તો
મેં પાવડું છે ગમતું નહીં એટલે.
દવા નાખી તો આટલા આટલા મજા આવી.
કલ્યાણ તો કલ્યાણ નથી ફાવતું.
કેટલું આવ્યો તો આખું. હવે પેલો મરા જેવો આવ્યો હોય તો મજા આવી જાય.
અડધા કલાકમાં જ ભરાઈ જશે.
ના કલાક
હા, આપા તો આટલાકમાં જ આવી. પેલા આખામાં આવી છે.
પેલા પાણી રહે પેલી બાજુ એટલે.
તો એ પાય હું કહી ગયું જોવો ને. લે અડધો કલાક લાગશે. શું કે હે આવી?
એ તમારે હાલ્લાનું હતું, તમને ખબર નથી પડતી? આ મારે હાલ્લાનું હો, મારે પેન ચોટાડવાનું હો, ઈવન વસ્તાનું હતું. ક્યાં તમારે વસ્તાનું હતું? અલી, આ તમારે હાલ્લાનું નહીં પણ આ તો મારે
રામ
અરે આ બપોરની આવી બધું બનાવી બનાવી કરે હે.
સબ્જી, આ તો મારે હાલ્લાનું.
ખરાઈ જો.
ખસવાજી. અને ગલકો ચાલી લઈને આવી ચાલો, ભેંસને મેલવાનો આ ગલકો ચાલી ખરો. શાક કરવાનું મેલ દો પેન પોટલી પર મેલ દો પેન.
એવી શાક બનાવે, ગિફ્ટ બનાવે બધો લે રોજ. શું બનાવું પરી? ગિફ્ટ બનાવો, બનાવો તા.
હા, બનાવ.
ચીકા તો કે હું આવવાનો નહીં એમ કે, અમે ફોન કર્યો બપોરે, ના આવું કે.
ના પાડે.
હો તમે મારો હો મને કે એમ કે જો હો તમે મારો એટલે મારે નહીં આવું કે.
તમા
એમ પહેલાં ફોન એમ પહેલાં પૂછતા હતા ને કાલે, તો કે એમાં મમ્મી પપ્પા મને મારે કે બધો ન માલે હ, આવું નહીં તે. તો કઈ ચીકો તો જતો રહે એના મોમાને ઘેરે, અહીંયા આવું જ નહીં. એને સ્કૂલમાં જવું પડે એટલે ઘેર તો જઈને બોણા બતાવે બધો. એને અમારા પરી એકલી પડી ગઈ નહીં. પરી પરી ઓ ભાઈ, ચીકાને ફોન કરશું? ચીકાને ફોન કરવો? હા, ચીકાને ફોન કરવો નહીં કરવો કે? શું બનાવ્યું આજે? હા, રાતના વાગ્યા 8:30 અને અમે તો જમવા બેસી ગયા છીએ.
દાળ ભાત શાક રોટલી.
બનાવીશું બટાકાનું શાક, દાળ ભાત અને રોટલી અને જોડે મસ્ત એવી છાશ. પણ દીપિકાની ક્યાં મોસી હે? ક્યાં મોસી હે? પતિજી પતિજી
પતિજી હોય તો હું તમારે એટલી બધી આલુ.
પતિજી છે ને? પતિજી ને તા હજુ તો તું ચમ ઓછી હશે લાઈ તા?
ના પતિજી, પણ તમારામાં ટેસ્ટ, મારામાં ટેસ્ટ નહીં.
હા, પોણી રહી ગયું ને જરી. વાંધો નહીં, અમે મારે જરીક પોણી વાળી જ ગમે. બહુ પાતળી કઈ નાખી તો આવી બનશે.
હા, એટલે ના, મારી નહીં મળે, પાસે થઈ ગઈ હોય.
રેડ દે હું તો.
ના ભાઈ ના, એવા
ના ના ભાઈ ને, હા હા ભાઈ હા.
ખોટા વેમમાં ના રહેવું.
આ તારું કાઢી તું અલગ શું રસા વગરનું, મને ખબર હોય તું ભૂખ જ નહીં.
ના, ખાવાના જોઈએ, કોમ નહીં કરતી. આ પણ
બહુ બહુ ના હોય, બહુ ના હોય.
બધાને ના પૂછવા, મને થોડું ભાવે.
હા તો ગાઈસ હેડો ફટાફટ ખાઈ લઈએ. મને બગર રહા વગરનું ભાવ, રહા વગરનું ભાવ તાન ભાઈ.
ભાવ ત્યાં પછી
હેડો ખાઈ લઈએ તો ગાઈસ. યસ.
ના મજા. યસ.
કાઢી કાઢી.
હે, લાઈ મારા મને દે.
ના ભાઈ ના.
તો હેડો, તો જઈ આવો.
કસરત કરવાની.
એવું?
કરવાની આમ આમ કસરત.
કાલ સવારમાં ઉઠી જાય ને તું મારા અંગાત, આપણે બે કરશું, હો ને? હો ને? હા, એ તો હું કરે ને, મને આવડે બધી શીખવાડે તને. તું આવી જજે બરાબર કાલે. તું કાલ આવી જજે બરાબર મારા જોડે, હો ને?
આમ કસરત કરવાની.
અરે આ પડે, અમને પડે.
ના પડવું તો.
અરે પડી જવાય.
ના પડે જો પડવું.
પડી જાય પછી મન ના કહેતો.
ના પડાય.